દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાસ્કરપરા ગામના વિહોત માતાને જગ્યા પાસેથી જુગાર રમતા સાતને ઝડપી લેવામાં આવ્યા. શકુનીઓ ગંજીપના વડે જુગટું રમી રહ્યા હતા. બાતમીના મળતા શકુનીઓને દબોચી લેવાયા. લખતર પોલીસ સ્ટેશન નોંધાયેલા એફઆરઆઈમાંથી મળતી માહિતી મુજબ, લખતર તાલુકા police sub inspector N A Dabhi, Dilipbhai Ajana, Ankitsinh Sisodiya, મનોજભાઈ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે પોલીસ સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી કે ભાસ્કરપરા ગામમાં આવેલા વિહોત માતાના મંદિર પાસે જાહેરમાં અમુક લોકો જંજીપડા વડે જુગાર રમી રહ્યા છે. આથી પોલીસ સ્ટાફ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રોહિત કુકડિયા, જગદીશ સોલંકી, ચમન રેથડિયા, વાસુદેવભાઈ કુકડિયા, મફાભાઈ ઓગણિયા, નટુભાઈ લોરિયા, ઇકબાલભાઈ સિપાઈને કુલ રોકડ રકમ ચૌદ હજાર બસો દસ સાથે ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશનમાં લાવી જુગાર ધારા કલમ મુજબ કેસ દાખલ કરવામાં આવતા તપાસ દિલીપભાઈ અજાણા ચલાવી રહ્યા છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.